એમ પાંડવ સિંધુ ચંદ્રિકાની માલપા એક કવિત કીધું કે પુત્ર સ્ત્રીયા ધન રક્ષાની કે કાજ તો હે, પુત્ર સ્ત્રીયા ધન રક્ષા આત્મા શું કાજ હે, પુત્ર સ્ત્રીયા નાસથી આપી કો બચાઈ લીજીએ, ક્યોંકિ પુત્ર સ્ત્રીયા ફીર હે ના અંગ કો ઈલાજ હે. તો ધન જાતા રાખે કુલ, કુલ જાતા રાખે જીવ, જીવ જાતા રાખી લીજે વાકો નામ લાજ હે, ક્યોંકિ લાજ ગયે ગયે કીર્તિ, કીર્તિ ગયે ગયે માન, માન ગયે જીવિત તો મૃત્યુ સમાન હશે. બાપે દીકરીને બેહાડી અને એક વખત એમ પૂછવું જોઈએ કે હે બાપ, તારે આટલી આબરૂ કમાતા કેટલો વાર લાગી, કેટલા ટાણા તે છાંડી દીધા? અરે એટલું નહીં, આપણે કહેતા હોય ને કે હાથ હાથ પેઢીની જે આબરૂ હતી એને એને હાચવવા માટે તે કેટલું કર્યું. પણ જ્યારે અમુક પ્રસંગો એવા બને છે સાહેબ કે લાડકોટથી માવતરિયાએ દીકરીને ઉછેરી, એક એની હૈયાની આસ હોય છે કે મારી દીકરીને સુપાત્ર સાથે પરણાવું, એના હાથ પીડા કરી દઉં. પણ ઘણીવાર દીકરીઓ જેમ વાત કરી એમ કુદરત ફરે પલવારમાં, મસ્તાન માનવ શું કરે, ભાવી ભૂલાવે ભાન, એમાં બુદ્ધિ બિચારી શું કરે. કઈ એવા સાહેબ કહેવાય ને, અમારે લોક સાહિત્યની માલપા તો એમ કે કે માંગા બાઇક હોય, પાંત્રીસ રૂપિયાના પેટ્રોલ હોય અને પાંચ દિવસમાં સાહેબ કંઈક લીલા પીડા દેખાડી દે ને પચીસ પચીસ વર્ષની સાત સાત પેટીની આબરૂની માથે સાહેબ એમ કહે કે કાળજાના માથે પાણો ફેંકી અને દીકરી જ્યારે વહી જાય છે ને તે સાહેબ માવતરની શું વેદના હશે. એકવાર ઉમડો ઓળંગી જાય ને પછી સાહેબ માવતરની દ્રષ્ટિએ તમને મૂકી દેજો, આ સમાજની માલપા સાહેબ બાપ રહ્યો ને મોઢું દેખાડે એવો રહી નથી શકતો. અને કદાચ માવતરને દરરોજ પગે ન લાગો તો કાંઈ નહીં બાપ, હે કે માવતરને દરરોજ પગે ન લાગો તો કાંઈ નહીં, પણ સાહેબ આપણા આવા પૈણના કારણે કોઈ દી માવતરને કે પગે ન લાગવું પડે ને આનું ધ્યાન રાખજો સાહેબ. કેમ કે વીસ વીસ પચીસ વર્ષના કર્યા ને તો કંઈક એમના કોડ હોય, કંઈક એમની આશા હોય. અને જ્યારે આવા પગલા દીકરી ભરે છે ને તે સાહેબ જો એકવાર પણ માવતરને એમ થયું ને કે દીકરી કે દીકરાને જન્મ આપ્યા કરતા જો પેટમાં પાણો રાખ્યો હોત ને કોકની દિવાલ ચણવામાં કામ લાગત, સાહેબ આવું જીવન કોઈ દી ન કરતા. હાલની પરિસ્થિતિ સાહેબ કુલદીપદાન ગઢવી હતા, ત્રણ ચાર દિવસ પહેલા મેં એક વિડીયો જોયો, રાજસ્થાન બાજુનો વિડીયો હશે સાહેબ. વીસ થી બાવીસ વર્ષની દીકરી અને બરોબર સાહેબ આવી રીતના એમ કહ્યું કે બાપનું ઘર છાંડી અને ભાગી ગયેલી અને પછી બરોબર પોલીસ સ્ટેશને સાહેબ જાય. સાહેબ આ તો ઈ પા ઘડી પાઘડીમાં પોતાની આખી આબરૂ લઈને સાહેબ માણા જીવતો હતો. અને આ વિડીયો જોવો ને સાહેબ, જો તમારે માલપા લાગણીને કરુણતા હોય ને તો એકવાર તમને આહુડું આવે આવે ને આવે જ.
બરોબર, એ દીકરીને સામે બેહાડી અને આ બાજુ સાહેબ બાપ રહ્યો ને પેલા વિનવે છે કે બેટા તું પાછી આવતી રહે, ભલે હું સમજુ છું તું નાનકડું બાળ છો, તારાથી ભૂલ થાય, પણ સાહેબ એ દીકરી માનતી નથી, દાંત કાઢે છે અને ઊંધું ફરી જાય ને તે સાહેબ એ બાપ રહ્યોની માથાની પગડી રહીને, માથાની પાઘડી રહે સાહેબ, પોતાની આબરૂ રહીને એ પગમાં મૂકી અને બે હાથ જોડીને રોતો હોય સાહેબ. કુદરત કરે ત્યારે આવો દિવસ આવે ત્યારે માવતરની માથે શું વેદના થતી હશે સાહેબ. એક લોક સાહિત્યકાર તરીકે આવ્યા ત્યારે સાહેબ જેટલું સત્ય બોલીએ તેટલું વર્તમાન પરિસ્થિતિ વર્ણવીને એ પણ એક અમારો સાહેબ ધર્મ છે. કેમ કે સત્ય વક્તા સભા રંજક કુશલ દિન હિત કાજ દિલ કા બડા બેપરવાહ વો સચ્ચા કવિરાજ. અને સાહેબ જે માહોલની વાત કરી એવી એક નાનકડી વાત કરી અને પછી જીતુભાને રજૂ કરું કે જ્યારે એક દીકરી વિદાય ટાણે બહુ રડતી હતી ત્યારે કવિએ પ્રશ્ન કર્યો કે હે બેટા, આ તારી સામે તારો બાપ છે, સુપાત્ર સાથે તારા લગ્ન કર્યા છતાં પણ તને રડવું કેમ આવે છે? ત્યારે દીકરીએ બહુ વિનમ્રતાપૂર્વક જવાબ આપ્યો કે સાંભળી લે કવિ, તે ચિત્રકારને જોયો છે? તો કે હા. તો કે ચિત્રકાર જ્યારે ઝાડવાનું ચિત્ર કરતો હોય પ્રભુભાઈ, ત્યારે એ પોતે પેલા લીલા કલરના પાંદડા કરે અને પાંદડા કર્યા પછી જે સકોરામાં એને કલર બનાવ્યો હોય ને સાહેબ, એ કલર અને પીછી આ બધી પાણીથી ધોઈ નાખે અને પછી થડનો કે એનો કલર હોય ને એ કરે છે. શું કામ? તો કે સાહેબ રંગ બેડોળ નો થઈ જાય અને ઓનો કલર રહ્યો ને, પાંદડાનો કલર રહ્યો ને થડને ચોટી ન જાય. તો કવિ કે હું વાત ન સમજ્યો. અને ત્યારે દીકરીએ કીધું કે સાંભળી લે કવિ, મારા માવતરમાં સુખ હશે કદાચ, એના ક્યાં ક્યાં દસ્તાવેજ પડ્યા છે, ક્યાં ક્યાં પ્રોપર્ટી પડી છે, આ બધી મને ખબર છે. અને જ્યારે મારા લગ્ન થાય ને ત્યારે હું રોવું છું એનું કારણ એ છે કે આ જે મારું પિયર રહ્યું એનો જે કલર રહ્યો ને, એનો જે પાવર રહ્યો ને, એ રોઈ રોઈનું ઉતારી નાખું છું. કદાચ મારા હાહરિયાની મેલપા દુઃખ હોય ને તો આ કલર રહ્યો ને કલર અહીંયા લાગે નહીં, એટલા માટે હું રોઉં છું સાહેબ. પણ સાહેબ ઘણી આવા પ્રસંગ છે ને ઘણા વાતો છે, પણ ખાસ કરી એવા મહેમાન કલાકારો આવ્યા છે ત્યારે જાજો સમય નહીં લેતા ફરી મળશું મેળે ખેડે, મળશું ગાવ ગીએ, નહીં મળશું તે દી જેદી આ ધરતી ઢંગ દે ત્યાં જોરદાર તાળીઓના નાદ સાથે આપની વચ્ચે ઉપસ્થિત થાય જીતુભા દાદ બાપા.